હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારના વાગી ગયા નવ અને જો અત્યારમાં ધ્રુવી વર્ગી ગઈ પાપડ બનાવો.
જય શ્રી કૃષ્ણ.
કેવાના પાપડ?
મને ઘઉંના લોટના પાપડ.
ઘઉં.
ઘઉંના. હવે આમે હવે શિયાળો ચાલુ, આમે હવે શિયાળો ચાલુ થઈ ગયો ને, હું હાલો હવે આજે આમે અત્યારે ફ્રી હતી તો હું હાલો આજે ઘઉંના પાપડ બનાવી નાખું.
આવડે તને? હમ.
તો જો બનાવવા બેસી ગઈ.
તો જોઈ પાપડ બનાવો, આવડે તો ખરી લગભગ.
છે ને આમાં એવું હોય કે બધાની રીત અલગ અલગ હોય. અમુક અમુક હેઠે કાગળ રાખે ને અમુક ન રાખે, અમુક હાવ એમને બનાવે. તો હું તો ખાલી ઉપર જ રાખું કાગળ, મને હેઠે નથી ગમતો એટલે ઉપર મને ફાવે ને તો ઉપર જ રાખું. પછી હેઠેથી હેઠે આખું પાપડ થઈ જાય ને પછી છે ને એને વેવણામાં લઈ મૂકી દઉં.
તો આ નીચે કાગળ કેમ રાખવું પડે?
હે, એટલે હેઠે છે ને આમાં ચોટે નહીં એટલે બધા રાખે, અમુક હેઠે રાખે અમુક ઉપર રાખે, નકર છે ને અમુક ઉપર રાખે ને હેઠે વતન રાખે, બે સાઈડ રાખે કાગળ.
કાગળ સોટે ને
એટલે બધાની રીત અલગ અલગ હોય, મારી રીત અલગ, બધાની રીત અલગ હોય એમ. હાલો બધા ખીચી ખાવા. અમારી જેમ તમારામાંથી કોને ખીચી ભાવે કોમેન્ટ કરજો.
તને ભાવે?
મને તો બહુ જ ભાવે, હું તો ખાતી જ હોય.
આ ખીચી કેમ બને? આપણે રોટલી નો લોટ બાંધીએ એવી તો અલગ હોય એમ?
નહીં, આ એમ ન હોય. આમાં પેલા છે ને પેલા આપણે પાણી મૂકવાનું, પાણી મૂકીને એની અંદર ખારો નાખવાનો, પછી નાખવાનું મીઠું, ઉકળી જાય ને પછી એની અંદર નાખવાનો ઘઉંનો લોટ, પછી ઘઉંનો લોટ નાખીને પછી હલાવવા રાખવાનું, પછી હલાવીને પછી ઢબલામાં ભરી લેવાનું, ખીચી થઈ ગઈ.
હમ. હમ.
એમ કરવાનું. આપણે ઓલો ઘઉંનો લોટ બાંધીને એવી રીતે નહીં કરવાનું, આપણે આને પાણીમાં આપણે ખીચી બનાવવાની, બાફીને ખીચી
ટૂંકમાં લોટના બાફીના.
બાફીને બનાવવાની. તો હવે શિયાળો આવી ગયો તો તો તમે બધાએ પણ પાપડ બનાવ્યા જ હશે અત્યારે, અને હજી અમુક અમુક બનાવતા જ હશે, એમ કે આખું શિયાળો હવે પાપડ બધાની ઘરે હશે.
તો તારે ખાલી પાપડ બનાવવા કે બીજું?
નહીં, આજે પાપડ બનાવું, પછી તમારે ખોખાની મમરી ખાવી હશે તો એ બનાવશું. એ બસ તમે ન ખાવ તો હું પછી મારે ખાલી ખોટી બનાવ, ખાલી ખોટો મારે બગાડ કરો. ખાવું હોય તો હાલો, આને તો હાલો. હજી આપણે સવારમાં સા ભાખરી બનાવીને એની હારે પાપડ હેકીને ખાવાની મજા આવે. સાંજે ખાવું હોય તો સાંજે ખાઈ શકીએ. હવે આખું શિયાળો પાપડ બનાવવાના, જેમ રાત થાય ને એમ પાછા બનાવવાના ચાલુ કરી દેવાના.
તો ઓલા બે ત્રણ માં કેમ ગોખા દેખાય? છીગડા મારવા પડે.
ના, એવું નથી. એને આપણે છાયા હુકવીને એટલે પાપડ છે ને ફાટી જાય, એટલે એને તડકે હુકવવા પડે. તો જોને આગળ મમ્મીએ ફેરવી નાખ્યો ખાટલો, ગોખા ગોખા નથી પડી ગયા, ફાટી ગયા કેવાય.
ફાટી ગયો. હું તો તને આવડ્યા નથી તો બે
એટલે તામને બની જાય છે. તો જો હવે આ પાપડ છે રેડી, હવે આને ફૂકાઈ આવું. હવે મારે ઊભું થવું પડશે, નકર અહીંયા પાસે હતા ને તમારે બેઠા બેઠા હુકવાઈ જતા, હવે આમ થઈ જવું પડે. હવે પાછું હવે આમ ઊભું થવું પડે ને એટલે આડા ચડા ગયા. એને પાસે પાસે હતું ને તો મજા આવતી ના
આમ ઘા કરી દે.
ઘા કરે હા, એટલે પાછા બગડી જાય. આમ અમે ખીચી ખાવી, તમને શું ભાવે ખીચી? મને બહુ ભાવે. હાલો બધા ખીચી ખાવા.
એ તેલ વાળી
તો એમ જ ખાવાની હોય,
બાપ
મજા આવે ખાવાની. એકવાર ખાવ તો ખબર પડે કેવી લાગે.
મારે.
આ ખાવું તો નથી, પછી કે મને કઈ ભાવતું નથી, ભાવે ક્યાંથી ને એમાં જોતો એટલે એમ કે ઓલું બનાવ્યું ને ઓલું બનાવ્યું, પછી આપણે બધું બનાવીને તો કાંઈ ખાય નહીં. હાલો તો હવે હું બનાવી નાખ પાપડ. તો ત્યાં સુધી તમે બધા બન્યા રહેજો કન્ટિન્યુ મારા વ્લોગમાં. મળીએ પાછા.
હેલો ગાઈસ, તો અત્યારે વાગે ગયા સાડા દસ. જો ધ્રુવી પાપડ પણ બનાવી લીધા. બની ગયા કે
હવે બની ગયા જો,
કેટલાક બને?
ગણવા પડે ખબર નહીં,
પંદર વીસ
વીસ પંદર ઉપર તો હોય કે એના વધારે હોય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ પાપડ બન્યા. હવે ખાઓ કે હવારમાં
બનાવ્યા તો ખાવા જ પડે.
નહીં ખાધા તો
તો તું ખાઈ લે.
તો હવે નહીં બનાવી પાછા.
હમ
તો મજા આવે ખાવાની.
તો જો મેં એટલા બધા પાપડ બનાવી નાખ્યા. હા, તો હવે આને છે ને સાયા મૂકી દઉં, નકર આજે છે ને આજે પવન છે ને બહુ, તો ઉડી જાય બધા પાપડ, એટલે સાયા મૂકી દઉં. હાલો તો મમ્મી લેવડાવો તો. હવે સુકાઈ જાય ને પછી પાછા છે ને પછી તડકે મૂકી દે થોડીક વાર, એટલે છે ને થઈ જાય મસ્તી. હાલો તો હવે આજે આગળિયા હતા ને એને હું ધોઈ નાખું. હાલો તો હવે મારે બનાવી છે રસોઈ, તો હું ફટાફટ બનાવી લઉં રસોઈ. તો ત્યાં સુધી તમે બધા બન્યા રહેજો કન્ટિન્યુ મારા વ્લોગમાં. મળીએ પાછા. હેલો ગાઈસ, અત્યારના વાગ્યા ત્રણ અને હજી અમે ઉઠા હતા, તો ઉઠા ને તો અમને આજે નવો ખાટ જોવા મળ્યું. એમાંય હરફ હતો જીનકુડો કેવો. હા, એમાં તમને કેમ ખબર પડી?
સારું ભણતો.
આરું ભણતો હતો તો આરું ભણતો હતો ને, તો પછી મમ્મી અંદર ક્યાં ને જોવા રહોડામાં, તો અંદર હતો હરફ. ઈ પાછો ફાટલા હેઠે હતો. તો જો કેવો, એટલે છે આવડે એવો જ, પણ ઈવડે થોડી કેવી મારે જોતો. અને અમે હજી અમે બધા ઉઠા જ હતા. તો જો હજી બધા ઉઠા ને આજ સાપ જોવા મળી ગયો ઉઠતા વેત જ. હવે ભાઈ એને આગો મેકી આવજો, આ બાજુ ખા મેકતા, નકર આવશે પાછો. આ એક તો હું ને મમ્મી બે બીવી, એટલે અમે તો નથી ખાઈપડો, એમાં ભાઈ ને જઈએ ભેગ થઈને જેને ફેંકડો, અમે તો નથી ખાઈપડો. એમાં હું ને મમ્મી તો બહુ જ બીવી ખરાબ છે. અમે હાથે અમે તો ક્યાંય નથી ત્યાં, એ બે ખપડતા હતા ને તો એને ઝબલામાં નાખીને હવે ભાઈ નાખવા જાય ઓલી બાજુ, તો એને લાઈન નાખી ભાઈ અને એમાં અંદર ખરી ગયો. હાલો હવે કયો થાય છે ભાઈ હરપને મૂકવા. તો ભાઈ હવે આગો મેક જોવો એ દીના ભાઈ.
હા, ભાદરમાં એટલે પેલો પુકારવું હતું ને.
તો જો ભાઈ ખાય છે મેકવા. અર્જુન કાકા તને આવી ગયા. અહીંયા અમને બાર અમને ભાડી ગયા ને તો અર્જુન કાકા તને આવી ગયા. જો
ખારો ઝેર.
જો અર્જુન કાકા અત્યારમાં આવી ગયો તો.
કાળોતરો કહેવાય.
હા, એ તો બધા ઉઠ્યા જ તા તઈ. હા હા, બાટલા હેઠે તો.
હા, હું આ જોવાથી મને તો હરો કરતો લાગી.
હા, આમ તમ તો ખબર નહીં ફૂણ મારે તો જો
દેખાય ભાઈ એમ કોથળી અંદર. હા, દેખાય. અહીંયા મારી લે ફળો મારા ફૂલ જો જો આઈ નહીં આ કોથળી.
ઈ બીક લાગે હરફ થી તો અમને બાપા બહુ, મને બીક લાગે.
લાઈનમાં.
એનો સડી ગયો હતી.
એલા રે ભૂંડી નો હોય યાર.
એટલે ભૂલી ગઈ.
આમ જો એ ઉપર ચડે ચડે એમ
હા, સીપી રાખી, સીપી રાખી હેઠે થોડોક જોઈએ છે ને.
હાલ આવ્યો.
તો જો પાછો ઉપર ચડવાની કોશિશ કરતો તો એ પાછો ભાઈ એને એને અંદર નાખી દીધો. અર્જુન કાકા એને એને બે થઈને જો. હાલો હવે હું અંદર જાવ ને ભાઈ હવે એને આમ આગો મેકી આવે. તો જો ભાઈ ની થાય છે ભાદરમાં નાખવાના, આપણે જઈએ અંદર. હાલો તો હવે તમે બધા બન્યા રહેજો કન્ટિન્યુ મારા વ્લોગમાં, મળીએ પાછા. હેલો ગાઈસ, અત્યારના વાગી ગયા પાંચ સાંજના અને આજે અમને થઈ ગયું મેગી ખાવાનું મન. એટલે અમારે તો હોય જ જો કે મેગી, તમે બધા જોતા જ હશો અમારા વ્લોગમાં, હોય જ છે અમારે મેગી. તો જો આજે પાછી બનાવી મેગી, મેં કાચી બનાવી છે નવી મેગીની ભેળ. એમાં કાંદા, ટમેટા ની છાણ, હા મેગીની ભેળ એવું નાખીને આજે મેં મેગીની ભેળ બનાવી છે અને મેગી બનાવી છે.
મેગીની ભેળ.
હાલો બધા મેગી ખાવા. તો હાલો પહેલા તમે ચાખો આ બે વસ્તુ.
મેગી તો આપણે શાકેલી જ છે.
હું તો મેગીની ભેળ ચાખું.
હા, ત્યાં અલગ વસ્તુ બનાવી છે.
તીખું હોય છે, ખાટું હશે, બધું હશે.
એવું હારું.
હવે મજા આવે ખાવાની મેગીની ભેળ.
મસ્ત.
હાલો, હવે અમે મેગી ખાઈ લેવી ને આરુભાઈ જોઈ હુતા ઈ વતન જોયે.
અમે હા, મસ્ત બની છે.
મજા આવે ખાવાની.
જોરદાર.
હમ. તો હાલો બધા મેગી ખાવાના. આજ તો મારી ના હરપ આવ્યો હતો તે પછી હરપ જોઈ જોઈને, હા, એક તો અમને લાગી બીક અને ભૂખે લાગી ગઈ, તો હવે મેગી બનાવવાનો આઈડિયા આવી ગયો તો પાછી બનાવી નાખી મેગી. તો હાલો બધા મેગી ખાવા. તો હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.